આમ છે એટલે સમજી લેવાનું આવી ગયું. એક નંબર અલગ.
1690 રૂપિયા, માલ સારો, બ્રાઉન કલરમાં દાણો.
હાલો હાલો, મંટુભાઈ, મંટુભાઈ, એક મિનિટ.
1500 રૂપિયા પૂરા, મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1850 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.
4000, 4000.
અરે, સુપર છે, સુપર કલર તો જો ભાઈ.
થઈ છે 4000.
બાબુભાઈ જીવડા છે ઘુઘરાળા.
હાલ ભાઈ, 4000માં. 39, 39 ઓલા હારો 39માં. 38.
એક ધારું આવ્યો ભાઈ.
પાછા 38 થયા. 38 ઓમ તારે 38.
તો કાંઈ ઘટતું નથી.
2000, 2000, 70, 38, 70. સગડે આઠડે 70.
આ બાજુ કમલેશભાઈ બાકી છે,
આનું કરી દે જીતુભાઈ. હાલો, બધી બાકી છે, ક્યાં છે?
3870 રૂપિયા સુપરમાલ. દલાલ મીરા ટ્રેડિંગ, ખરીદનાર પણ મીરા.
હાલો 37, 36, 35, 34, 35, 35 થાય છે તારે 34, 34માં 2000 બધા 35, 2000 બધા છત્રીસ, છત્રીસ, 2000, 2000 બધા 37, 2000 બધા 37 પસા થાય છે, 37 પસા મંગળા કરતે 37 500.
3750 રૂપિયા, મીડિયમ સુપરમાલ.
એક દાણો નબળો નહીં આવે.
પાકા 35, એક, 2000 બધા છત્રીસ, 2002.
હું આમ આમ કરે છે જી? એ ભરે છે. એ હા, આયા આને પૂછ.
3750 રૂપિયા, બ્રાઉન કલરમાં દાણો, મીડિયમ સુપરમાલ.
અરે 4000માં 25 ઓઢિયા.
એ મગાણી.
2500.
નટુભાઈ ઓલું નોકરી રાખ્યું.
28, 29, 3000, 2050, 3050, 60, 31, 2050, એક પચાસ, 31 50. મંગળા. આ કોનું છે?
આ બાજુ આવતા રહે વેપારી ભાઈઓ.
3150 રૂપિયા મીડિયમ માલ.
ભોલેનાથની ચિઠ્ઠી આવી. હું થયો?
3350 રૂપિયા મીડિયમ માલ.
છત્રીસ હો, 2 4 8 12 14 18 20 32 40 45 52 37. છત્રીસ થઈ ગયા, 37. હાલે તારે વાઘની આણી.
આના એક જણો નોકરી કરી દો.
3700 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના બજાર આજે 3000 રૂપિયાથી લઈને 3870 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. બજાર આજે થોડા નરમ જોવા મળી રહ્યા છે.